Audio Jungle.
શીતલના ઘેર આવી ગયા છીએ. આ બાજુ ગુડી બેઠી છે, વિધિ બેઠી છે, શ્લોક બેઠો હોય.
હેલો ગાઈસ.
આમાં જો શક નહીં, વરસાદ આવે તો આ તો થોડા કપડાં પહેર્યો, બાકી ના પહેર્યો.
પેલા જે પહેરું છે એ જ પહેરી નાખ.
શું ગયા ગુડી?
હું મંકી હું કે.
વાનર મામા મંકી.
ના, અત્યારે સાચું બોલજે ગુડી, મને એ નહીં, સાચું બોલજે અત્યારે.
ગાઈસ,
અત્યારે વાનર મામા ઉપડે.
વાનામાં ઉપડે કે નહીં ઉપડે?
ઉપડા.
પણ હાલું કહેતી હતી.
હાલ એમ કહેતી હતી કના અંદાજ ચડો આયો આપણો મોટો.
બતાવીએ.
ગાઈસ, હું હાથી એટલે અરે અમારો ઓન આ વિધિ રહી રહી હાલ. ગેટો ગેટો ગડ્ડો ગેટો હું તો એમ જ કહે. હા રીબા રીબા હા રીબા.
આ ફૂમતાડજી, ફૂમતાડજી, આદિ ફૂમતાડજી જેવો જ દાંત.
અને તું?
હું ખબર નહીં.
ગાઈસ, મારના મૂકો ને નામ ખબર નહીં.
હું વાઘુજી.
અને હું ભૂમતાડજી. ગાઈસ, હું બંકો.
હું પણ લખો.
ઓ નામ લખો, માર નામ મૂકો.
આ લખો અને મૂકો. ગાઈઝ, મારા ઘેર પાસે આવી ગયા છીએ. બપોર પડી જઈએ અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ ચાલુ જ છે, બંધ થયો નહીં હજી. આખી રાતનો ચાલુ ચાલુ હોય અને બાજુ ખાવા બનવાની તૈયારી ચાલુ હોય. તો શું બનાવવા જોઈએ જાગી? શું બનાવવા જાગી?
કઢી રોટલા.
કઢી અને રોટલા. વરસાદમાં બહુ મજા આવે ને ખાન. તો કઈ સાથે કઢી અને રોટલા બનાવીશું. વઘાર કરી દીધો હોય. આ બાજુ તૈયાર.
ડુંગળીની કઢી.
શું બનાવો?
ડુંગળીની કઢી.
ડુંગળીની કઢી બનાવો.
યે
તો જોઈએ છીએ બના કઢી અને રોટલા, તો પછી ખાઈએ બને એટલે.
યે
શું હતા કોઈ કરી મસ્ત મજાના રોટલા ઘડવાનું ચાલુ હોય. કઢી થઈ ગઈ ગેસ, કઢી બની જઈએ અને આ બાજુ રોટલા બનવાનું ચાલુ હોય. જબરો વરસાદ બનાયા. એ ઘરમાં મોતો પડે, મોતો પડ્યો ફેંકડા વાળા.
જબર થયું જો. કેવાય, સૂરજ સૂરજ ચાલુ હોય પપ્પા, સૂરજ ચાલુ હોય અને વરસાદ ચાલુ હોય.
ગાઈસ, વરસાદ તો આખી રાતનો ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ થઈ જાય. પણ તું ભૂઈ પડે આદેશ શું જોઈ લે?
તો ગાઈસ, કઢી રોટલા બની જાય અને આ મોસમમાં છે મજા આવે કઢી રોટલા ખાવાની, નહીં? કઢી રોટલા બની જાય એટલે બસ ખાઈએ. મસ્ત મજાની કઢી બની જઈએ, આ બાજુ રોટલા બની ગયા. તો હવે રોટલોને ચોડી દઈએ, પછી કઢી નાખીને ખાઈએ. તો ગાઈસ, રોટલો ચોડી દઈએ હવે, પછી એના પર કઢી નાખીને ખાઈએ. જે બને તમને કહીએ કેવો સ્વાદ છે એવો. તો ગાઈસ, રોટલો ચોડાઈ ગયો, હવે લઈએ કઢી.
મમ્મી આવી.
તો ગાઈસ, કઢી નાખી દીધી, હવે ખાઈએ. હા, જાગી આમાં છાશને એવું લઈને આવીએ. બે જા, તને ખાવાનું હોય ખાવાનું? અરે તાને ખાવાનું લે. પલળ પલળ કરતો હતો વરસાદનો આખો દાડો. તો ગાઈસ, ખાઈ લઈએ અને પછી તમને મળીએ.
મેઠું કટું કરી હવે.
તો ગાઈસ, હોજ પડી જઈએ, વરસાદ એવું ને એવું ચાલુ હજી. કઢીને રોટલો ખાઈને પછી કે ઘેન ચડી તો ખૂબ એવા હોઈ ગયા હતા ને હાલ ઉઠ્યા. એ ઉઠીને ચા પાણી કર્યા.
વરસાદે બપોરે હુઈ ગયો.
વરસાદે બપોર નતો આવતો, બપોર બંધ થઈ ગયો તો પાછ ચાલુ થયો. હવે જાગી તો લુગડા અંદર બહાર અંદર બહાર કરી જાય.
વરસાદ જ નહીં, ગારા જેવો.
તો હવે લુગડો બુગડો વાર દે એટલે પછી પેલા કરવા જઈએ, કારણ કે ઘેરને કે કંટાળો આવે. આજ તો જવાયું નહીં, વરસાદ નખો તો વરસાદ ચાલુ ચાલુ રહ્યો હોય ને તો એ ચોય જવાયું નહીં. ઘેર ને ઘેર આખી રવિવારની મજા બગડી ગઈ યાર. મમ્મી ઘેર જઈએ પાછા ને વરસાદમાં, ચાલુ વરસાદમાં. ઉભા, દોડે નહીં, પડી જાય, દોડે નહીં. ફેફડી, તમે આવી ગયા?
ચલ દીદી જેવું થાય.
શું ખાય? મન તો ખવડાય.
ઈ કાઢી ના બોલાય, હરખી રીતે બોલ.
તું ખા. એકલા એકલા જતા રહેતા ને કીધું તોય રૂપિયાના ભૂસ્યો. તો મમ્મી ચા મેલો. હા,
આ તો જાગુના રાતે માં કીધું કે તો ખાલી કહેતો તો ના આવે.
તો અમે તમારે લઈ જવો પડે ને, એવું જ કરો.
ઓ અમાર તો તેડી લઈ જવા તા તે લઈ.
ગેસ વરસાદ બંધ થઈ ગયો તો દાદી ઘેર બાર ખાટલો કાઢીને બેઠા છીએ.
થોડું પાણી ભરેલો વાપરી જાય કે.
આ તો બંધ વરસાદ. તો ગાઈસ, ઘેર આવી જઈએ છીએ, હવે ખાઈ લઈએ, કારણ કે આજ તો vlog મોટો બન્યો નહીં, બહુ નાનો જ vlog બન્યો. ખાવા બની ગયો, ખાઈ પી લઈએ. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો.
બસ મને તો બાકી છે.
સબસ્ક્રાઇબ કરજો. ગાઈસ, હું વાઘુજી છું એટલે મારી ચેનલ.
હજુ આદેશ છે એ કર્યા જુઓ.
વાઘુજી દારૂડિયો.
કરજે, લાઈક કરજે.
તો ગાઈસ, હવે ખાઈ લઈએ.
ઊભી થઈ જા.
તો ગાઈસ, રુદ્ર બોલા, ખબર જો બોલા.
મારી વિડીયો में સબસ્ક્રાઇબ
સરખો કર.
સીધો ઉભો રે, પેલા બોલ.
ઓમ કરો.
મારી વિડીયો में સબસ્ક્રાઇબ કરજો.
પછી?
લાઈક કરજો.
લાઈક કરજો.
પછી?
શેર કરજો, કોમેન્ટ કરજો.
હવે ગાઈસ, બબુડી બોલશે. બબુડી બોલશે તું? બબુડી.
બોલ.
બોલશે તું?
ઓમ કરો.
બબુડી બોલશે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ આદેશે આરે પાડી બિચારી છોડીને ભૂઈ.
તારા મમ્મી આવી.
આવા બે છીએ. નવા જમીએ નવા, પછી વિડીયો બનાવશું, પછી ખાઈને આવા દાદી ઘેર જશું, પછી અમારે ઘેર ઊંઘી જવાનું.
તો ગાઈસ, હવે ખાઈ લઈએ, ખાવાનું બની ગયું હો. બરાબર. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર નવા હોય તમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
ક્યાં ગયું?
શું કરજો?
સબસ્ક્રાઇબ.